હેલો દોસ્તો, સીતારામ, જય શ્રી કૃષ્ણ, જય માતાજી. કેમ છો બધા? આશા કરીએ કે બધા એકદમ મજામાં હે અને અમે પણ મજામાં હે. તો જો મેં હે ને આ સા મૂકી દીધો ને સા પીવાના અમે ત્રણ જણા હે, હું, લક્ષ્મણ, હંસા ત્રણ હતી. અમારે સા પીવો અને અમે હે ને આજ જવાના હે બહાર, અને એટલે હવે બહાર કીએ ઠેકાણ જવાના તમારે બધાને નક્કી કરવાનું હે. પેકિંગ ને બધું કરીને રેડી થઈ ગયા. ને ને જો હમણાં તો હે ને વાવડો ઉડ્યો, વાવડો ઉડ્યો, તે દુનિયાનો એવો વાવડો ઉડ્યો હાવ ઢેગલાને મય. અને રિયાની હે ને અમે બધું ઓલું કરતા હતા ને ત્યારથી આને બધું પેકિંગ ને કર્યું ને તે એવું એની હાવ ઓલું લાગે તે અમારો જીવ બરે. અમે એને કોઈ દી મૂક્યો ને તેવડો થયો તે દુનો. ઓલે ફેરે હું સુરત ગઈ ને તે દુઈનું તો મૂક્યો. અને આજુ ફેરે હે ને હું જવાની કીએ ઠેકાણ હે ને કેતી ને તમારે નક્કી કરવાનું હે. મારો કીતુડો હે ને હાવ બિચારો ગાંડા હમ કામ છે. અને હે ને બહુ બહુ આણી કામ ભગવાન હાન કેટલી દીધી, એનાથી બોલાતું ને એનાથી બોલાતું ને બાકી ત્યાં મલકની હાન હે. અહીં વાથી હે ને રિહાવે ને આવતો રહ્યો. અમે ઘરમાં ઉતા ને ત્યાંથી ઓલા ભરીએ ને બધું કારનો હવારનો ત્યાંથી ત્યાંથી આટા માર્યા રાખે ને અટાણે હે ને ખબર પડી કે એવા ઘડે નીકળવાના હે ને તેવો રિહાવે ને એનો આવતો રહ્યો તો મણી થાય ઓલું વ્યાધિ થાય આણી. હંસા આતા જો કેવો ન કરે ઓલું કરતું તો જોઈએ ખબર પડે કે હેણે આ આ તે જો ઓલી ભીંક પાસે જાય જે એનું ધ્યાન રાખજે, રાયડું નાખે તો ગાંડો. તે હે ને અમારે પેલા થોડાક થેલાની હું હે તે બારોબાર કાઢી લઈએ. ને હંસા બિલકુલ તૈયાર થઈ ગઈ હતી કે ખબર નહીં કામ કરતી હોય દોરી ગોતા. હા, અને એ બાજુ લુગડા હું કાંઈ નથી ઉપાડેલી અને ઘેરે કામ આપણે મૂકીને જવાનું હોય તો બધું હાસવવું પડે ને હે ને એવું હે ને કે જ ત્યાં રેવા હતા નહીં જ મારાથી. એટલે મોટર બહાર કાઢવાની હે હગા ઓલા કે મોટર બહાર કાઢવાની છે.
મોટર બહાર કાઢવાની.
હા, વાડીએ છે ભાઈ.
પાણી ચડ રહ્યું.
હા આવે હો, આવે. ફોન છે ને તે ફોન પતાવી દે પછી આવે હો. અને ઓલા આપને ભડાકો કરવો ને તે હાલો આપણે હે ને ભડાકો એ કરે ને એ આજ તે જોવે ને જાય હું લગભગ તા.
ના ના, નીંદર હું બગાડે હજી આ વાય વાળા ચાલુ હતી મોટર કાઢી.
હું કાંઈ કહું ભાઈ હે ભાઈની હે ને કુણો લીંગો પહેરવો ને તે જોવા ગયો તો
વાય વાર્યા નથી કાકા, મોટર કાઢવાની હે ઓલે ઓલા કરવાના હે ને ભડાકા.
જોવા ગયો તો ને. હા, એ અમે કાંક ટ્રીપમાં જતા હોય ને બાસકાનો ભરીએ.
હા, પાણી તો બે કલાક હાલે.
હે એવું તો બને જ નહીં ને અંસા. હે આપણે બાસકાનો ભરીએ એવું તો
મગ તો કાઢીને વેચી નાખ્યા, વાપરી નાખ્યા.
બાસકાનો ભરીએ તો તમને જાવું જ ન ગમે.
હા, પોણા બસો માં. હમ.
રાખ્યું કઈ ને તો વેલેરો ફોન કર્યો.
એ ઓલા આમ બરકે વાય વાળા
હા હાલ આવા. મગ તો બધા પલરાઈ તો નાખવાની જગ્યા
માયા ને બધા એમાં આટા લીએ હર્યા, અડધા આઈના ને અડધા ઉઈના ને હળિયા બે હળી હે કોઈને હોખ ને.
આ તો દેવાય મગ દે દીધા હોય તો કામ.
કોણ હે આ?
આ તો ખાવા જતા હોય તો વેલેરો અવાય ને.
ખબર નહીં કોક મગ ને. હાલું લુગડા ઉપાડલા ને સાના ઠામ ધોવે નાખા, પછી ઠેલા બહાર કાઢીએ. બધા એને લુગડા બદલા બદલા ભાગે ઉખર ઉખર કરી નાખ્યું ને તો થોડું થોડું ઘણું જે આપણે હરખું કરે ને જે હગીએ એ હમું નમું કરે. બારીયું પડદા ને પછી કામ જવાનું હોય એટલે તો આ બધું હાસવવું પડે અને મૂકવું મેલવું પડે. એટલે એવા આપણે ઠેલા કાઢી લઈએ બારોબાર બધાય, પછી હે ને હરખું થઈ જાય. પેલા ભડાકો કરીએ પછી તો પૂણા ત્રણ તો થઈ જાય. અઢી વાગ્યા હેણી કરતા હતા.
બે.
બે ઠેલા આવ્યા, તારો તો એક ચડાવી જ લીધો.
હમ. આપડી આપડી રીતે હો.
આ એક તો નાસ્તાનો છે, ખાવા પીવાનો છે, એમાં હે ને જો ગ્લાસુ ને બધું ખાવાનું ને પીવાનું ને ભરી લીધું ને એ તો એક ઈ છે નીકળ્યો. ને આ એક મારો હે થોડોક જ ભર્યો. હા પણ થોડોક જ ભર્યો.
હા, થોડો કેક ભર્યો. દહ કિલો વજન હે કે નહીં?
કે મારા
કે નહીં?
હા યુરિયાન બાસ્કુ લઈને ન જાય તો તમને હા અસર જ લાગે. એટલે યુરિયાન બાસ્કુ તો લઈ જ જવું જોઈએ. કાઠિયાવાડી જ છે. બસમાંથી ઉતરીએ એટલે કોકને ખબર પડે જ જવી જોઈએ કે કાઠિયાવાડી આવ્યા. હજી બે હે. અરે આનું મોં બાંધ દે તું તો તમે ઠામ ધોવે માં. હે હું કાંઈ નહીં, એ જ નાખવાનું ભાઈ, તારું ટી શર્ટ એક નાખવાનું એમાં પૂણું હે.
બસ મમ્મી, કેટલાક નાખવા ટી શર્ટ મારે?
હા મસ્ત હતું, મેં પારસી કરીને કાઢ્યું હતું ને નાખું તો કબાટમાં મૂકી દે.
હવે મૂક દયો કબાટમાં.
હા ભડાકો ફોડવાની તૈયારી થઈ ગયું ને તો બધાને આડાવરું કહેવાનું હોય ને તે કેવા જાય લખમણ. હા આગળ ખબર નહીં કેવા ઉડાડે ને એ જ જોવાનું હે. અને અમે બધા અહીંયા સડે ગયા ને ઉષા તે એ ઉષો સડે ગો કેવા ઉડાડીએ.
નો નીકળ્યા.
જાહેર હોય ને મારે.
હા, જાહેર હતી ને તે વાંધો ન આવ્યો. એને હે ને એને રહોરી જેવું થયું. હા, કેવો ફૂટ્યો ન બમ કરે. આવ્યું ને તો પાછા કેટલાક દી રોકાઈએ એ કઈ નક્કી ને તમારે માણસ હે તો પેલા આમાં એ રોકા હે, માણસ રહીએ ને એટલા દી અમારે રહેવાનું મેળ આવીએ. એટલે હું કા વાય વાળા પાસે જરાક થાતી જ્યાંથી એની એલું ન થાય નથી, માયાને મળતી જાય, રમેશભાઈને મળતી જાય ને પછી નહીં કરીએ અમે. ને કેટલા બે અઢી ત્રણ અઢી પોણા ત્રણ જેવું થઈ ગયું. માયા હા, હું થોડાક દીમાં આવા હો. હે ને જાઓ હજુ હું કઈ તને બુરું લાગે ની? હે
એકલા થાને એકલા છોડીને પૂછી.
સાચી વાત છે, પણ હવે મારે મારા છોકરાને થોડાક જ દિવસનું વેકેશન એટલે જવું પડે એવું હતું હે ને. હમણાં આવી જા માયા ત્રણ ચાર દિવસમાં હો. એ તો સેટ છે અહીંયા, તારે કઈ જોતું કરતું હોય તો કીજે સેટ ની હો. હા હાલ હું જરાક રમેશભાઈ પાસે થતી જાવ, અમારે ટાઈમ નથી હો. હા ધ્યાન રાખજે. અને આ રિયાની હે ને, આમ જો રિયાની સેટની બે રોટલી આપી દેજે તો રિયાને સુરમું કરીને ખવડાવી દેશે. એક નકા બે.
હા.
હા હા માયાની તો મેળે લીધું. એ રમેશભાઈ પાસે જરાક થાતી આવા, એની આગળ જ ભડાકો ફોડ્યો. એ જાહેર ભેગી કરે ચાલુ તો એને કરી લેવા દઈએ. એને તો બધા એની વાય વાળાને મેળી આવી મૂકીને જઈએ ને એટલે થોડુંક એ થાય કે વાહેથી મૂકીને જતા હોય તે જરાક એમ થાય કે કામ થાય ને કામ નહીં થાય, કામ થાય ને કામ નહીં થાય. દ્વારકા ગઈ ને તે મને એ થતું એટલું મન ઓલું થતું હતું. પછી હેને છેલ્લે છેલ્લે એ કર્યું કે ઠાકર કરે એ ઠીક ઠીક, કઈ વાંધો ન આવ્યો ને એટલું એટલું બોલું હતું ને દવાની મારી ભી હું દવા કોઈને દવા ન દેતી તો એ કઈ રાયડું નહોતું નાખ્યું ને કઈ વાંધો નહોતો આવ્યો. તો જો આ ફેરે કામ કરે બીજો નંબર એ જોવાનું હે ને લખમણ હે ને અંસાન લખમણ. તો હજી હે ને આમાં કંઈક વધતું હોય ને કંઈક ઘટતું હોય, નાખવાનું હોય કાઢવાનું હોય ને એવું તો ચાલુ જ રહીએ, નીકળીએ ની ત્યાં સુધી. એટલે વધઘટ વધઘટ ચાલુ છે એ બધું હાલે. મારી માની કીતલી હોય તો એને લેતી જવાની છે ને બધું રેડી થઈ ગયું હે. બસ થોડીક વાર હાન ભડાકો ફૂટે જાય ને તો પછી જઈએ. એટલે ભડાકાની વાટ જોઈએ અમે. ને અમે હે ને મોટું સ્ટેન્ડ નથી લઈ જતા, નાનું સ્ટેન્ડ લઈ જઈએ. ટ્રાયપોડ ખોલે ના કે આમાં તાર જોહે જોહે ને? હા તો રેવા દે નહીં.
એવું બધું હે. ને આખા બહાર આવે હું બધું પેકિંગ છે, થોડું ઘણું કંઈ એ તો ભૂલાતું ને અંદર નહીં હોય, બધું રેડી થઈ ગયું. તો સારું એમ હે ને. અમે આજનો વીડિયો તો બહુ કંઈ લાંબો નથી કરતા, આપણે આજનો વીડિયો આ જ એન્ડ કરી દઈએ. જો તમને અમારા વીડિયો ગમતા હોય તો મસ્ત લાઈક કરો, શેર કરો અને સબસ્ક્રાઈબ કરો અને કોમેન્ટ કરવા ન ભૂલતા. નહીં તો તમને નક્કી જ થઈ ગયું છે કે અમે કયા ઠેકાણે જઈએ એટલે તો કાલના વિડીયોમાં બન્યા રહેજો, એટલે નવો વીડિયો આવી એમાં ખબર પડે જાય કે અમે કઈ જગ્યાએ જઈએ છીએ તમને. તો સારું, હવે આપણે આજનો વીડિયો આ જ એન્ડ કરી દઈએ. જય માતાજી.